નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે આગામી એકવીસમાં હપ્તાની તારીખ જે જાહેર કરી દેવામાં આવી છે અને ઘણા ખેડૂતોને જે બે હજારના હપ્તાને બદલે ચાર હજારનો હપ્તો આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને ખૂબ જ મહત્વનું અપડેટ આપવામાં આવ્યું છે. હવે આ યોજનાનો જે એકવીસમો હપ્તો એ જાહેર થવાનો છે અને દેશભરના જે લાખો ખેડૂતો આગામી એકવીસમા હપ્તાની જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આગામી એકવીસમો હપ્તો જે પ્રધાનમંત્રી મોદી દ્વારા ટૂંક સમયમાં જ જે જાહેર કરવામાં આવશે, ટ્રાન્સફર કરવામાં આવશે. અને મિત્રો, ઘણા બધા ખેડૂતોને જે બે હજારની બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે, તો કેવા ખેડૂતોને આ હપ્તો મળવાનો છે, તો તેની પણ આપણે સંપૂર્ણ વિગત આ વિડીયોમાં મેળવીશું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આગામી હપ્તો મેળવવા માટે જે દરેક ખેડૂતોએ અમુક બાબતોનું ધ્યાન રાખવું જોશે, તો જ તમારા ખાતાની અંદર જે એકવીસમો હપ્તો એ ટ્રાન્સફર અથવા તો જમા કરવામાં આવશે. તો મિત્રો, એમની વાત કરીએ તો આગામી એકવીસમો હપ્તો મેળવવા દરેક ખેડૂતોએ આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોશે. જેમાં સૌપ્રથમ છે મિત્રો કે ખેડૂતોએ પોતાનું ઈ કેવાયસી કરાવેલું હોવું જરૂરી છે. મિત્રો, જો ઈ કેવાયસી કરાવેલું નહીં હોય તો પણ તમારા ખાતાની અંદર જે આગામી એકવીસમો હપ્તો એ ટ્રાન્સફર કરવામાં આવશે નહીં. અને જો તમારે બાકી હોય તો તમે ઈ કેવાયસી તમારી જાતે તમારા મોબાઈલ વડે પણ તમે કરી શકો છો, ઓટીપી દ્વારા જે ઈ કેવાયસી કરી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે લાભાર્થી ખેડૂતોએ પોતાની બેંકમાં આધાર બેંક સીડિંગ કરાવેલું હોવું જરૂરી છે, એટલે કે બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. તો મિત્રો, તમારા બેંકની અંદર બેંક ખાતા સાથે આધાર કાર્ડ એ લિંક હોવું જરૂરી છે. અને ત્યારબાદ મિત્રો એક આવે છે ડીબીટી એનેબલ, એ પણ એક બેંકનો જ ભાગ છે. જો ડીબીટી નો ઓપ્શન તમારા બેંકની અંદર એક્ટિવ જે ચાલુ નહીં હોય તો પણ તમારા ખાતાની અંદર જે આગામી એકવીસમો હપ્તો એ ટ્રાન્સફર કરવામાં નહીં આવે. તો મિત્રો, તમારા ખાતાની અંદર જે ડીબીટી નો ઓપ્શન આવે છે, જે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર, તો આ ડીબીટી નો ઓપ્શન એ એક્ટિવ હોવો જરૂરી છે. ત્યારબાદ હવે વાત કરીએ મિત્રો કે આગામી એકવીસમો હપ્તો એ ક્યારે ખેડૂતોને આપવામાં આવશે. તો મિત્રો, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે પુષ્ટિ આપી છે કે આગામી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે એકવીસમો હપ્તો એ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા જે આ માહિતી આપવામાં આવી છે કે આગામી એકવીસમો હપ્તો છે જે ઓગણીસ નવેમ્બર જે ઓગણીસ તારીખના રોજ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે, જે જાહેર કરવામાં આવશે. અને પ્રધાનમંત્રી મોદી દ્વારા જે લાખો ખેડૂતોના ખાતામાં એ ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જે આગામી એકવીસમો હપ્તો એ જમા કરવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે કેવા ખેડૂતોને જે બે હજારની બદલે ચાર હજારનો હપ્તો આપવામાં આવશે એમની માહિતી જોઈએ મિત્રો, તો આ વર્ષે ઓગસ્ટમાં આશરે દસ કરોડ ખેડૂતો જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી હતા, પરંતુ જે કેવાયસીમાં વિસંગતતાઓ અને બેંકની વિગતો જેવી કે bank account number, I F S C code વગેરે જેવી ખોટી માહિતી, ત્યારબાદ પાત્રતા માપદંડોના જે ઉલ્લંઘનના કારણે લાખો ખેડૂતોના હપ્તા રોકી દેવામાં આવ્યા હતા. તો મિત્રો, જે ખેડૂતોને જે પાછલો હપ્તો છે, જે વીસમો હપ્તો છે, એ ઘણા બધા ખેડૂતો જે લાખો ખેડૂતોને મળ્યો ન હતો, કારણ કે એના કેવાયસીની માહિતી અધૂરી હોવી અથવા તો બેંકની માહિતી જે વિગતો છે ખોટી હોવી, જેવી કે બેંક એકાઉન્ટ નંબરની અંદર કોઈ પણ જાતની ભૂલ હોવી અથવા ખોટો હોવો, ત્યારબાદ આઈએફએસસી કોડની અંદર માહિતી જે ખોટી હોવી, તો આવી ભૂલોને લીધે જે લાખો ખેડૂતોના હપ્તા છે, વીસમો હપ્તો છે એ રોકી દેવામાં આવ્યો હતો. તો આવા દરેક ખેડૂતોને આગામી હપ્તા સાથે જ્યાં ખેડૂતોના ખાતામાં બે હજારની બદલે ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, એટલે કે એકી સાથે બે હપ્તા ટ્રાન્સફર કરવામાં આવશે, જે વીસમો અને એકવીસમો એમ ટોટલ બે હપ્તા દ્વારા ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે.